નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. અમરેલીની અંદર ચકચાર જગાવે એવી ઘટના એક બની ગઈ હતી કે એક પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને પોલીસ અડધી રાતે એટલે કે 12 વાગ્યા પછી નીંદરમાંથી ઉઠાડીને ધરપકડ કરે, ગંભીર કલમો લગાવે, એક અઠવાડિયા સુધી જેલમાં રાખે, જામીન ન આપે, એના માટે સૌ કોઈ લડાઈ લડતા હતા. તો ગઈકાલે દીકરીના જામીન માટેની સેશન કોર્ટની અંદર સુનાવણી હતી અને ગઈકાલે સાંજે દીકરીને જામીન પણ મળી ગયા. પણ મારે કહેવું છે દિનેશભાઈ બાંભણીયાને, ખોડલધામના નેજા હેઠળ અમરેલી તમે આવ્યા અને તમે ભાજપની દલાલી કરવાનું કામ કર્યું. અમરેલી આવ્યા, કૌશિકભાઈ વેકરિયાને મળ્યા, મહેશભાઈ કસવાળાને મળ્યા, બંધ બારણે મિટિંગ કરી. તમે દીકરીના પરિવારને નથી મળ્યા, અન્ય કોઈ સમાજના કે અન્ય પક્ષના આગેવાનોને નથી મળ્યા અને તમે કેસને અવળે પાટે ચડાવવા માટેના ધંધા કર્યા છે. આજે તમે ખોડલધામ સમિતિને બદનામ કરવાનું કામ કર્યું છે. હું દિનેશભાઈ બાંભણીયા તમને કહેવા માગું છું, ભાજપના દલાલ થઈને કામ કરવાનું બંધ કરો. ખોડલધામ માટે કામ કરો, સમાજ માટે કામ કરો. અને તમે મીડિયામાં એવું સ્ટેટમેન્ટ આપો કે દીકરીના વકીલ, આરોપીના વકીલ હાજર ન હતા એટલે જામીન ન થયા, નહીતર ગુરુવારે છૂટી ગયા હોત. તમે લોકોને, ગુજરાતની જનતાને, પાટીદાર સમાજને અવળે પાટે ચડાવવાનું રહેવા ગયો. દીકરીના વકીલ એડવોકેટ સંદીપભાઈ પંડ્યા એ ત્યાં જ હાજર હતા, એટલે આવી વાહિયાત વાતું રહેવા ગયો. આજે સર્વ પાટીદાર સમાજ અને ગુજરાતની જનતા દિનેશભાઈ બાંભણીયા તમારો અસલી ચહેરો છે એ જોઈ લીધો છે અને સામે આવી ગયો. હું સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાને પણ કહેવા માગું છું, તમે હવામાં ગોળીબાર કરો, મીડિયામાં તમે એવી ફાંકા ફોજદારી કરો કે હું પીડિત પરિવાર, પાટીદાર સમાજની દીકરી સાથે, એના પરિવાર સાથે સંપર્કમાં છું, અમે મદદ કરીએ છીએ. તમે હું તંબુરો મદદ કરો છો? આ તો વિઠ્ઠલપુર ગામમાંથી આગેવાને, સમાજના આગેવાને સ્પષ્ટતા કરી, તમને ફોન કર્યો. હવે તમને એ નથી ખબર કે વિઠ્ઠલપુર ખંભાળિયા ગામ છે કે વિઠ્ઠલપુર મોલડી. એટલે આવી ખોટી વાતો લોકોને, સમાજને ગુમરાહ કરવાનું બંધ કરો. મહેશભાઈ કસવાળા તમને બધા સારી રીતે ઓળખે છે. હું કૌશિકભાઈ વેકરિયાને પણ કહેવા માંગુ છું કે આ જે કાંઈ પ્રકરણ છે એ તમારા લીધે બન્યું છે, તો તમે કેમ ભાઈ કીધું નહીં પોલીસને કે સરકારને કે મારા સમાજની, આ પાટીદાર સમાજની નિર્દોષ દીકરી છે, આ ગુનેગાર નથી, એની ઉપર જે કલમો લગાવવામાં આવી છે એ હટાવી દેવામાં આવે, તાબડતોબ એને જામીન મુક્ત, જેલ મુક્ત કરવામાં આવે. આમાં ક્યાંક ને ક્યાંક તમારી મેલી મુરાદ પણ દેખાઈ આવે છે. આજે અમરેલી કુકાવાવ વડિયા તમારા વિધાનસભાનો મત વિસ્તાર, સર્વ પાટીદાર સમાજ, અન્ય સમાજના લોકો કૌશિકભાઈ વેકરીયા તમારો અસલી ચહેરો છે એ જોઈ લીધો છે, તમને ઓળખી ગયા છે. આટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કે તમારા રાજકીય રોટલા શેકવા માટે તમે એક પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને પણ છોડી નહીં, એના જામીન પણ મળવા ન દીધા. હું અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાને પણ કહેવા માંગુ છું, તમે એ જ સમાજમાંથી આવો છો અને એ જ સમાજે તમને મત આપીને સાંસદ બનાવ્યા અને તમે વાત કરો છો કાયદો કાયદાનું કામ કરે, કેમ પાટીદાર સમાજની દીકરી માટે તમે બોલી ન શક્યા? ખરેખર તો તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. હું લેવા પટેલ સમાજ, પાટીદાર સમાજ અને ખોડલધામ સમિતિના આગેવાનોને પણ કહેવા માંગુ છું, કેમ ભાઈ તમે ખુલીને પટમાં મેદાનમાં ન આવ્યા દીકરીના સમર્થનમાં? કોના બાપથી તમે બીવો છો? કોનાથી ફાટી પડો છો? તેવડ ન હોય ને ભાજપથી બીતા હોય, ભાજપના નેતાથી બીતા હોય તો સમાજનો ઠેકો લઈને ન ફેરાય, તમારે ઘેરે બેહવું જોઈએ. આજે સર્વ સમાજના લોકોએ આ દીકરીને જામીન મળે, દીકરીની લડાઈ લડવામાં સર્વ સમાજના લોકોએ સહકાર આપ્યો છે, એટલા માટે હું સર્વ સમાજના લોકોનો આભાર વ્યક્ત કરું છું. આ લડાઈને તેજ આપવા માટે, ગતિ આપવા માટે સોશિયલ મીડિયાના જે ક્રાંતિકારી જે યોદ્ધાઓ છે એમને હું સો સો સલામ કરું છું કે એણે આ દીકરીનો કેસ છે સમગ્ર ગુજરાતની અંદર ઉજાગર કર્યો અને આ ગુજરાતની આ નમાલી સરકાર, આ ભૂપેન્દ્ર પટેલની આ ભાજપ સરકારને મજબૂરવશ થઈને તંત્રને આદેશ કરવો પડ્યો અને દીકરીના જામીન વહેલી તકે થાય એના માટે એને ઝૂકવું પડ્યું. હું વકીલાત કરતા પટેલ સમાજના એડવોકેટ વકીલોને પણ કહેવા માંગુ છું, કેમ આ દીકરી પાટીદાર સમાજની હતી તો પાટીદાર સમાજના વકીલો કેમ ખુલીને સમર્થનમાં ન આવ્યા? કોની શરમ ભરો છો? કોનાથી બીવો છો? જો પાટીદાર સમાજના વકીલોને કહું છું, તમે ભાજપ અને ભાજપ પક્ષના નેતાઓથી જો બીતા હો તો તમારે વકીલાત છોડી દેવી જોઈએ. ખરેખર તો આ બેનના જે વકીલ પાયલબેનના એડવોકેટ સંદીપભાઈ પંડ્યા મજબૂતાઈથી લડાઈ લડ્યા, નિડરતાથી લડાઈ લડ્યા અને દીકરીને જામીન આપવામાં સફળતા રહ્યા. એ બદલ એડવોકેટ સંદીપભાઈ પંડ્યા, હિરેનભાઈ ટિંબણિયા વકીલ હતા, એના સાથી મિત્રો એડવોકેટ નિશિતભાઈ પટેલ, અન્ય બે એડવોકેટ જેણે આ દીકરીને જામીન અપાવવા માટે જે લડાઈ લડ્યા એ બદલ એડવોકેટનો પણ હું આભાર વ્યક્ત કરું છું. વિઠ્ઠલપુર ગામના જે ગ્રામજનો છે આ દીકરીના પરિવાર સાથે ઊભા રહ્યા અને દીકરીને જામીન મુક્ત કરવા માટે સૌ પ્રથમ જો કોઈ લડાઈ ઉપાડી હોય તો એ વિઠ્ઠલપુર ગામના નવ યુવાન, તરવૈયા યુવાન આકાશ કાનપરિયા અને કેવલ કાનપરિયા, આ બે ભાઈઓએ ઉપાડી છે. અને આ બે ભાઈઓના રાજકીય ગુરુ, એના માર્ગદર્શક વડીલ એવા અરવિંદભાઈ ગોંડલિયાનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે અરવિંદભાઈ ગોંડલિયાએ આકાશ કાનપરિયા અને કેવલ કાનપરિયા આ બે ભાઈઓને તૈયાર કર્યા અને માર્ગદર્શન આપ્યું અને દીકરીને નિર્દોષ રીતે જામીન મુક્ત થઈને જેલમાંથી બહાર લાવવા માટે મજબૂતાઈથી એક અઠવાડિયા સુધી લડાઈ લડ્યા, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને છેલ્લે આ દીકરીની ઘેરે જ્યારે દીકરીની ગેરહાજરી હોય, દીકરી જેલમાં હોય, ત્યારે અશ્વિનભાઈની દીકરી બનીને જેની ઠુમર 4 દિવસ સુધી એમના ઘેરે રહ્યા, એના પરિવારને આશ્વાસન આપ્યું, હિંમત આપ્યું, એટલે બેન શ્રી જેનીબેન ઠુમરનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આમાં દરેક સમાજ, દરેક આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે દરેક સમાજના જે આગેવાનો હોય, દરેક સમાજે જે સાથ સહકાર આપ્યો, દીકરીને જામીન મુક્ત કરવા માટેની લડાઈ લડ્યા, એમ ગુજરાતની સર્વ જનતા, દરેક સમાજનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.